લે છે. પોતાના જીવનમાં પરિવારનો પણ જે ત્યાગ કરી દીધો એ માણસને કોઈ લોભ અને લાલચ નથી. દેશના નિર્માણ, કિસાનોની ચિંતા, યુવાનોને રોજગારી, માતા બહેનોની સુરક્ષા અને દેશ અને રાષ્ટ્રની ચિંતા કરવાવાળા ડૉક્ટર તોગડિયા સાહેબ છે. માટે આ સંગઠનની રચના થઈ છે. ભવિષ્ય ઉજળું છે. લોકોનો ખૂબ જ પ્રતિસાદ અમને મળી રહ્યો છે અને અમને આશા છે અને દ્રઢ વિશ્વાસ છે કે અમે અમારા કરેલા વાયદામાં પૂરા ખરા ઉતરીશું.
હરેશભાઈ, ખાસ કરીને હું એ પણ જાણવા ઈચ્છીશ કે કોંગ્રેસે પોતાના મેનિફેસ્ટો 2019માં 22 લાખ સરકારી નોકરીઓ માટેની પણ વાત કરી છે કે 22 લાખ નોકરીઓ આપશું, 10 લાખ નોકરીઓ ગ્રામ પંચાયતમાં આપશું, પરંતુ પ્રાથમિક અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ભાજપના 2019ના મેનિફેસ્ટોમાં રોજગારી માટે કોઈ જ પ્રાવધાન રાખવામાં નથી આવ્યું. તો એચએનડી આ બાબતને કઈ રીતે જોયું છે કે કચ્છમાં રોજગારી ક્ષેત્રે અત્યારે શું કામગીરી થઈ છે કે હજુ શું બાકી છે અને રાષ્ટ્રીય ક્ષેત્રે આપ કઈ રીતે આ બાબતને જુઓ છો?
સાહેબ, રોજગારી એક મોટી મુદ્દો છે. યુવાનો માટે બેરોજગારી બહુ છે. ભાજપ અને કોંગ્રેસ શું વાયદા કરે છે એ પાર્ટીના વાયદા છે. ભાજપના તો મેનિફેસ્ટોમાં 2014માં પણ હતું કે દર વર્ષે 2 કરોડ રોજગારી પૂરી પાડીશું. તેમાંથી કોઈ પણ વાયદા પૂરા કરવામાં નથી આવ્યા. અમે અમારી પાર્ટીનો લક્ષ્ય છે, અમે નક્કી કર્યું છે અને ભારત સરકારનો નિયમ છે કે જ્યાં જ્યાં કંપનીઓ છે ત્યાં 85% લોકોને સ્થાનિક રોજગારી આપવાની હોય છે. તેમાંથી 5% પણ સ્થાનિક રોજગારી આપવામાં આવતી નથી. તે અમે અમારી પાર્ટી સત્તામાં આવશે તો અમે કચ્છ તો નહીં, સમગ્ર ભારતની અંદર જ્યાં જ્યાં ઉદ્યોગો છે ત્યાં સ્થાનિક લોકોને રોજગારી મળે તેવો અમારો પૂરો પ્રયાસ રહેશે.
જી, કચ્છમાં સ્થાનિક લોકોને વધુમાં વધુ રોજગારી મળે એવો એચએનડીનો પ્રયાસ રહેશે. હું પીસી ચાવડા પાસે ફરીથી આવવા માંગીશ અને ખાસ કહી શકાય કે ઘણા સમયથી કચ્છ યુનિવર્સિટીની જ્યારે વાત આવે છે તો કાયમી વીસી પણ નથી મળ્યા અને સમરસ હોસ્ટેલની પણ જ્યારે વાત આવતી હોય છે, શિક્ષણ ક્ષેત્રે આ બહુ જ મોટો પ્રશ્ન અત્યારે બની રહ્યો છે. જો એચએનડી ઉપર કચ્છની જનતા કળશ ઢોળે છે તો આને કઈ રીતે તમે ઉકેલ લાવશો, શું હશે પ્રયાસ?
કચ્છ યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે અને રહેવા માટે ઉપલબ્ધ સુવિધાઓ મળે. અને વાત રહી વિદ્યાર્થીઓને અભ્યાસની, કે આ લોકસભાની અંદર એચએનડી ઉભરી આવશે અને કચ્છની જેટલી પણ દીકરીઓ છે એની હોસ્ટેલની સુવિધામાં દીકરીઓને એના વાલીઓની કોઈ પણ કમ્પ્લેન ન રહે એવી અદ્યતન સુવિધાઓ હોય, હોસ્ટેલ હોય અને જેટલા વિદ્યાર્થીઓ ભણે છે, અપડાઉન કરે છે, એને અપડાઉન કરવું નહીં પડે એના માટે સારી એવી હોસ્ટેલનું પણ નિર્માણ થશે.
જી, ખાસ કરીને વાત કરીએ તો યુપીએની સરકાર પણ કેન્દ્રમાં ઘણા વર્ષો સુધી રહી અને અત્યારે 5 વર્ષની ભાજપની સરકારની સમીક્ષા કરતા ઘણા લોકો એમ પણ કહે છે કે ભાજપની સરકાર ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગઈ છે, એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે. યુપીએની સરકાર હોય કે ભાજપની સરકાર ઉપર પણ આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ જો કેન્દ્રમાં એચએનડીની સરકાર બને છે કદાચ અને ભારતની જનતા એના ઉપર કળશ ઢોળે છે તો એના પછીની સ્થિતિ શું હશે ભારતની, શું વિચાર હશે?
વિશ્વની અંદર જે ભારત, અને ભારત એક કેવો દેશ છે કે ખેતી પ્રધાન દેશ છે, અને અમારો સંકલ્પ કયો છે કે કિસાનો કો દામ, મહિલાઓ કો સન્માન, યુવાનો કો રોજગાર. અમારી સરકાર અને અમે સરકારમાં બેઠા છું ત્યારે અમારો પહેલો પ્રશ્ન એ હશે કે કચ્છના બેરોજગારોનું સીમાંકન પ્રમાણે એનું મૂલ્યાંકન કરી અને કચ્છના રોજગારી મળે એટલા માટે વિદ્યાર્થીઓ જેટલા ભણેલા છે, ક્વોલિફાઈડ છે, એને રોજગારી મળવી જોઈએ, મહિલાઓને સન્માન મળવું જોઈએ. અને વાત રહી વેપારીઓની કે વેપારીઓ પર જે 18% અને આટલા ટકા જે જીએસટી આવ્યું છે, એ જીએસટી આવે છે ક્યાંથી અને જીએસટી ભરે છે કોણ, એ વેપારીઓની અંદર ઉત્સાહ નથી દેખાતો. એટલા માટે અમારી સરકાર અને કચ્છમાંથી હું જ્યારે કેન્દ્રની અંદર જઈશ ત્યારે મારો પહેલો જ પ્રશ્ન હશે કે કચ્છને પાણી, વેપારી અને મહિલા અને યુવાનોને રોજગારી. એટલા માટે દેશની અંદર જેટલી પણ રોકાણો છે, વિદેશની અંદર થાપણો છે અને એમઓયુ થયેલા છે, એના માટે પૂરેપૂરી ચકાસણી કરવી પડશે અને દેશને આગળ લેવા માટે, ખેતી પ્રધાન દેશને અગ્રતા દેવા માટે પાણી અને ખેડૂતને મજબૂત બનાવવો પડશે.
જી, ખાસ જ્યારે અંતિમ પ્રશ્નો તરફ આગળ વધી રહ્યા ત્યારે કચ્છ એક સરહદી જિલ્લો છે અને સંરક્ષણ ક્ષેત્રે પણ કચ્છને કહી શકાય કે સરહદોમાંથી ભૂતકાળમાં પણ ઘણી ઘૂસણખોરી કચ્છના સરહદ વિસ્તારમાંથી થઈ ચૂકી છે. ત્યારે જો આપના ઉપર કળશ ઢોળાય છે તો એવા શું પ્રયાસો રહેશે જેનાથી કચ્છની સરહદને આપણે કહી શકાય સંરક્ષિત બનાવી શકીએ?
જો કચ્છ અને સરહદ વિચાર કરો, આપણે ખમતી ધરાના લોકો થઈએ છીએ અને અહીંયા રહીએ છીએ, આપણી બાજુની સરહદ ઉપર જ બાજુનો દેશ છે અને આપણે જાગૃત થઈએ, આપણા પાડોશી દેશમાંથી કોઈ ઘૂસણખોરી ન થાય એટલા માટે આપણે સજાગ થઈએ, સજાગ રહેશું અને આપણા ફૌજના જવાનો પણ સજાગ છે. કોઈ દિવસ એક ઊંઘ કે એક રાત્રિ સૂતા વગર ખડે પગે જે સેવા આપે છે એને હું સલ્યુટ કરું છું અને કચ્છની જનતાને સલ્યુટ કરું છું કે ઘૂસણખોરી ભૂતકાળ બની જશે.
જી, તો આ હતા કચ્છ એચએનડી ના કહી શકાય કે ઉમેદવાર પીસી ચાવડા. તેમની સાથે બે મહામંત્રીના પણ આપણે પ્રતિભાવ લીધા, યુવા પ્રમુખના પણ પ્રતિભાવ લીધા. તેઓને પૂર્ણ વિશ્વાસ છે કે કચ્છમાંથી જનતા એમની ઉપર કળશ ઢોળશે અને કેન્દ્રમાં પણ એચએનડીની સરકાર બનશે અને જો સરકાર કેન્દ્ર એચએનડીની કેન્દ્રમાં અને કચ્છમાં બને છે તો તેઓ પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં હંમેશા તત્પર રહેશે એવા તેમનો વિશ્વાસ છે. ત્યારે ગિરીશ ગરવા સાથે જયમલસિંહ જાડેજા સાથે દિલીપ ગજર, સપુરા ન્યૂઝ, ભેરૈયા.